ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લાનું એક્સિઓમ-4 મિશન ફરી એકવાર મુલતવી રાખવામાં આવ્યું છે, જેમાં સ્ટેટિક ફાયર પરીક્ષણ પછી બુસ્ટરના નિરીક્ષણ દરમિયાન લિક્વિડ ઓક્સિજન લીકેજ મળી આવ્યા બાદ મિશન પર બ્રેક મૂકવાનો નિર્ણય લેવાયો હતો. આ મિશન હેઠળ ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને આઈએસએસ મોકલવાના હતા અને જેમાં સ્પેસએક્સ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક આઈએસએસ માટે નિર્ધારિત એક્સિઓમ-4 મિશનના પ્રક્ષેપણનો પણ મુલતવી રાખવાની પુષ્ટિ કરાઈ છે. શુભાંશુ સાથે જ એક્સિઓમ-4 મિશન બુધવારે સાંજે 5:30 વાગે લોન્ચ થવાનું હતું, જેની અંદર આ મિશનમાં ભારત, પોલેન્ડ અને હંગેરીના અવકાશયાત્રીઓ પણ સામેલ હતા. ત્યારે સ્પેસએક્સ એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે આ મિશન માટે ફાલ્કન 9 રોકેટનું આવતીકાલનું પ્રેક્ષણ જે છે તે મુલતવી રાખવામાં આવ્યું છે અને જેથી સ્પેસએક્સની ટીમો એલઓએક્સ લીકને ઠીક કરી શકે છે. જે કંપની છે તેને વધુમાં જણાવ્યું હતું કે નવી પ્રક્ષેપણ તારીખ સમારકામ પૂર્ણ થવા અને રેન્જ ઉપલબ્ધતાને આધારે શેર કરવામાં આવશે.